સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોખંડના સળિયાની ચોરીના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેરની સયાજીગંજ પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પંડ્યા બ્રિજ પાસે આવેલ બુલેટ ટ્રેનના એલિવેટેડ પ્રોજેક્ટના સ્ટીલ યાર્ડમાંથી લોખંડના સળિયાની ચોરીના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પુણે, મહારાષ્ટ્ર ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની સયાજીગંજ પોલીસ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન વિકાસ સન ઓફ રાજકરણ ગોરેલાલ મૌર્યની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.